ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. સ્વામી આનંદે આ સાંભળ્યો કોક પાસેથી હરિદ્વારમાં. એને પંક્તિઓની બહુ ખબર નહોતી, પણ એક બેને આવું કીધું, ઠાકોરજી નથી થવું. એટલે સ્વામી આનંદે મકરંદ દવેને લખ્યું. મકરંદ સાંઈ કહેવાતો સૂફી સંત જ. હું બે વાર સાહેબને મળી આવ્યો નંદીગ્રામમાં, કે મધ્યયુગના કોઈ સૂફી સંતનું ગીત લાગે, કોઈ સંતનું આ ગીત લાગે છે. <laughs> સ્વામી આનંદે કે મધ્યયુગના કોઈ સંતનું આ ગીત છે અને મને આવી પંક્તિઓ ખબર છે, પણ તમારે જાણબારા ન હોય. એટલે મકરંદ દવે કીધું મધ્યયુગના સંતનું નથી, અત્યારના છે. આ કવિ દાદની રચના છે. ટોચોમાં ટાટનો લઈ ભાઈ ગણો ભૈયા મારે ઠાકોરજી નથી થવું. નમતી હાંજે કોઈ નમણી બીજો ગણના કમળા હાથે ખોડાવું.
વાહ વાહ.